નમસ્કાર, હું મનીષા ઠેસિયા, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. વર્તમાન યુગને ભલે ઘોર કળયુગ કહેવાતો હોય, પરંતુ આ યુગમાં પણ મીઠી વીરડી સમાન અનેક જગ્યાએ માનવતાનો જય જયકાર કરતી સેવા પ્રવૃત્તિ ધમધમી રહી છે અને આવી સેવા પ્રવૃત્તિ જ જાણે માનવ જીવનનું અસ્તિત્વ ટકાવી રાખવા માટેની આધારશિલા બની રહે છે. જી હા, પ્રાઇવેટ હોસ્પિટલોમાં ઉઘાડી લૂંટ વચ્ચે આજે વાત કરવી છે એક એવી હોસ્પિટલની કે જે માનવને જ દેવ સમજી અને તેની સારવાર કરે છે, તેની સેવા કરે છે. જી હા, વાત કરીએ આજના વિડીયોમાં કે આ હોસ્પિટલ ક્યાં આવેલી છે અને ત્યાં દર્દીઓને કયા રોગમાં કેવા કેવા પ્રકારની સારવાર મળી રહે છે. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ટીંબી ગામે નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલ આવેલી છે અને જે દર્દીઓને મફતમાં એટલે કે નિઃશુલ્ક સારવાર આપે છે અને સાથે ઓપરેશનો પણ કરે છે. સ્વામી નિર્દોષાનંદજી જ્યારે સૌરાષ્ટ્ર ભ્રમણ કરી રહ્યા હતા અને ત્યારે તેમને આવી રીતે નિઃશુલ્ક સારવાર આપતી હોસ્પિટલ બનાવવાનો એક વિચાર આવ્યો, એક સ્વપ્ન આવ્યું અને આ સ્વપ્ન પંદર વર્ષ પહેલા પૂર્ણ થયું. વર્ષ બે હજાર અગિયારમાં પાંચ કરોડના ખર્ચે આ હોસ્પિટલ બનાવવામાં આવી છે અને જેનો વિચાર વર્ષ બે હજાર પાંચમાં શિવરાત્રીના દિવસે ઢસા ખાતે જ્યારે નિર્દોષાનંદજી સ્વામી આવ્યા ત્યારે તેને આવ્યો હતો અને જેનો અમલ કરી માનવ સેવારૂપી આ હોસ્પિટલ બનાવી ટ્રસ્ટને સોંપી કે જે હોસ્પિટલમાં હાલમાં દર્દીઓની મફત સારવાર અને ઓપરેશન પણ થાય છે. તો થાઇરોઇડ, એપેન્ડિક્સ, આંતરડા, નાક, કાન, ગળા, સિઝેરિયન, મોતિયા, ઝામર, ઓર્થોપેડિક, મણકા, ફેફસા અને ગર્ભાશયની કોથળીના ઓપરેશન વિનામૂલ્યે થાય છે. ચોવીસ કલાક ઇમરજન્સી સારવાર આપવામાં આવે છે અને અદ્યતન laboratory, physiotherapy, phaco machine, laser machine, નવજાત બાળકો માટે warmer, digital X-ray, dental X-ray, tonometer, colour Doppler અને ઇકોકાર્ડિયોગ્રામ વગેરેની સુવિધા પણ ઊભી કરવામાં આવી છે. તો આ હોસ્પિટલમાં કેશ કાઉન્ટર જ નથી, તો આ હોસ્પિટલમાં સર્વધર્મ સમભાવ એટલે કોઈ વ્યક્તિની ધર્મ, જાતિ, જ્ઞાતિ જોયા વગર તેની સેવા કરવામાં આવે છે. સારવાર મફત, દવાઓ મફત, જમવાનું મફત અને ઓપરેશનનો પણ એક રૂપિયો લેવામાં નથી આવતો. આ હોસ્પિટલના સંચાલન માટે દર મહિને પચાસ લાખ રૂપિયાનો ખર્ચ થાય છે. તો આ હોસ્પિટલમાં ન માત્ર ભાવનગર જિલ્લાના પરંતુ રાજ્યના અનેક વિસ્તારોના દર્દીઓ અહીં મફત સારવાર માટે આવે છે અને હવે તો આ હોસ્પિટલ દેશના અન્ય રાજ્યોમાં પણ પ્રસિદ્ધ બની છે. તો આ હોસ્પિટલની સાથે અહીં એક ગૌશાળાનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે ને જેમાં રાખવામાં આવતી ગીર ગાયનું દૂધ દર્દીઓને સારવાર બાદ પીવા માટે પણ આપવામાં આવે છે. તો સગર્ભા બહેનોને સુખડી અને શીરો પણ બનાવીને ખવડાવવામાં આવે છે. તો દુઃખ દર્દ લઈને આવતા દર્દીઓ અહીં સાજા થઈ હસતા મોઢે ઘરે પરત ફરે છે અને આ માનવ સેવાથી આ દર્દીઓ ખૂબ જ ખુશ છે. ત્યારે એવું કહી શકાય કે નિર્દોષાનંદજી સ્વામીના એક વિચાર માત્રથી બનેલી આ હોસ્પિટલ અને ત્યાં મળતી મફત સારવાર ગુજરાતના હજારો ગરીબ દર્દીઓ માટે હાલ તો આશીર્વાદરૂપ સમાન બની છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ મારી ચેનલ Moni's Magazineને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેશો. આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે ફરી મળીશું.